હાલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અટાણે ટાઈમ થયો છે ચાર વાગે, કારણ કે આજ વિડીયો શૂટ કરવાનો ચાર વાગે ટાઈમ જડ્યો. સવારમાં ખાતર વાવ્યું ખેતરમાં, તો એ જે એક ને બે ને ત્રણ ખેતર તો રેગા. સવારમાં ખાતર વાવ્યું ને અટાણે જો માંડવી ફોલવાની છે, તો ઓપનર અમે જોડાવ્યા, તો એ જાગર ચાલુ કરવાનું છે માંડવી ફોલવાનું. ને મમ્મી મૂકે સા. ચાલો આજનો વિડીયો કરો બધા એન્જોય. બધાને દિલથી પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. જ્યાં બને આપણો શેર વાગ્યાનો સા ને આપણે સા પીએ ને માંડવી ફોલવાની છે. જે અટાણે અમારે ફોલાઈ માંડવી ને
ત્રણેય જણા એકલા ખોલીએ છે.
આમાં જે જરાક હે ને મિસ્ટેક તો આવે.
ના, એ સેટિંગ હતું, એ જો હરખા નીકળતું છે બી.
તો જે જ્યાં આમાંથી હે ને આ બધા સાફ કરવા જોઈએ. આમાંથી કોક ફાડ્યું હોય, પછી કોક માંડવીને દોઢું હોય એ નીકળ્યા કાઢવા જોઈએ, એ પછી બી હાવ ચોખા થાય. અટાણે રોગા ફતર્યામાંથી બી નીકળે.
એક માંડવી દે, એક બી કાઠા, એક ઓરે, ત્રણેય ત્રણેય જણા છે ને ઓપનર હલાવીએ.
તો જ્યાં આમાં બી છે ને આપણી માંડવી, આપણી બીની માંડવીની વાત કરીએ ને તો આપણે ઓલી છે બાવીસ નંબર. ઓલી ફેરે વીસ હતી, હજુ ફેરે બાવીસ છે. એટલે જ્યાં આ બધા આ કોક માંડવીના ઓલા ફોલવા છે ને આ બધા બધા વીણવા જોઈએ, સાફ કરવા જોઈએ બીને. પછી આ કોક ફાડિયું થતું હોય ને એને પણ સાફ કરવું જોઈએ. તો હજુ તો જ્યાં આપણે ખાલી શરૂઆત કીધી એટલી છે આપણે ફોલવાની. ને આ બાજુ હાલે ઓપનર. જો અટાણ બી છે ને એમ હમા કરીએ, હમા એટલે કે વાવલીએ. આમાં ઓલી કાલે જરાક પવનમાં ફેર હતો ને તે બધી ભૂકી માથે આવી હતી ઉઠે બી ને માથે ધાર દે દઈએ ને તો ભૂકો એ નીકળી જાય, બી ચોખા થઈ જાય. આ એટલી ના દે દીધા વાણે હારે ને પાછા એ એટલે ગોદામમાં લઈ જવા જોઈએ ને પડ્યા ને એને જે ધાર દેવાનું બાકી છે જે એ વાવલવા જોઈએ. અમારે કાંઈ પવન ન લાગે, જ્યાં લાગે આંબા પાસે, બાકી કાંઈ પવન ન લાગે. લાગે
હાલો માંડવી બી ખાવા હોય તો
કાં રોગા માંડવીને બી ખાવાય તો બધા ખાતા હોય.
કાલુ ના માંડવી બીજ ખાઈએ, માંડવી ને માં જ ઉભા ના. કાલ બપોર પછી ખોલી પાછા હાર્યા મારા જીવે. પાછા આજ હવારી ઓલો બધા ઢૂસો ઉતારી હમો કર્યો. એ વટાણાની જો ધાર દીધી, ધાર દીધી તો રૂપાળા સોખા થઈ ગયા. ભૂકી આવી હતી ને અસલ થઈ ગયા બી. ખારી સિંગ બનાવવી લેવડી થતો આમાંથી ને
અટાણે જ બનાવે, વાવણી કરે ને પછી વધે તો બનાવે, ને વાવણી ટાણે કટે કામ લેવા જાવ.
એ ઓલે ખાવાના પોરા ભર્યા હતી માંડવીના, એમાંથી બનાવ.
હવે થોડાક ભર લઈએ, બે ચોરી જાહે તો
પવન નું કઈ રેતું ને તાજો ને પવન એવો છે.
પવન અમારે કાંઈ ન લાગે, વાહ ન લાગે, ઓલી બાજુ ન લાગે, જ્યાં જ લાગે ખેતરમાં.
આજ લાગે આજ કરીએ તાર મેં તાર જો કેદું થાય પણ
જટાણે અમે કરી લીધા હમા. એવું કેટલાક બાકી છે,
એક થોડુંક ગોઠું છે.
થોડુંક ખાઈ જાય એટલું પીડ્યું ને ઓલા તો સાફ થઈ ગયા, આ સાફ થઈ ગયા.
કોદો ને કોદો ને પવન તો સોખા થઈ ગયા.
પવન હતું તે કામ નીકળી ગયું.
બાકી પવન સિવાય આ બાપ થાય ને કોઈ બાપ આવે તો યાર.
અને કરવાનો હે લકીને મોકરો. હા, બાંધ્યો સવા સાડા સો થઈ આવી હે.
હમ હકેલેના બધા લાદા
તો બધાય ખેતરોમાં ખાતર વવાઈ ગયું, જ્યાં આમાં એકમાં બાકી છે ને.
હજે થોડોક કોરો રેગો
આ કાકડી વાળું હતું ને તે આમાં દાંતી આકી રાપ આકી થાંભલો આકે, પછી પાછા સાહ કરે ને પછી પાછું ખાતર વાવવાનું હોય આમાં.
એમાં
ઓલા બે કટકામાં ને ઓલા ત્રણમાં ને બધાયમાં વવાઈ ગયું. બી હમા થઈ ગયા, એટલે હમા તો નથી, ચોખા થાય, ચોખા થયા ખાલી.
આમાં છે
હજી હમા તો બાકી, હમા કરે ને પછી ભરે ને મૂકી દેવા. પછી જયારે મેં થાય ને ત્યારે વાવવાના રીએ, સીધા વાવણી જોડવાની રીએ ને.
ગરમી નડે શાંતિ મને
ગરમી બહુ પડી છે, ગરમી અમારે. લકી હાલે લેજા, મેં આગળ મોકરો કરી નાખી, પછી સેટ હવાય બાંધીએ. એ આખી રાત રખડતો હોય, એ કઈ જાય નહીં, ફરિયામાં જ આવે ને હોતો હોય ને. આગળ વધવાની હિંમત ન થાય, બીકણી નું હોય જરાક. તો એ થોડાક રેગા હે અટાણ ઉપડેથી હમા થાય.
થાકે ગઈ હું ત્યાં મગજમારી કરે કરે ને
આમાં હે ને કોક ફાડા ને કોક એવું હે, બાકી તો કઈ લાંબુ ને. બીજા તો જે વાવ લઈને પાછા ગોદામમાં નાખી દીધા, ઉપર કરી દીધો પંખો ચાલુ. પંખાનો હવા આવે ને એટલે બીમાં વાંધો ન આવે. તે તો આમાંથી ભૂકી નહોતા ને એ બધા નીકળી ગયા, સાફ થઈ ગયા. પછી કોક ઝીણી બીબડી ઉતી નીકળી ગઈ, કોક કોક માંડવી છે ને એ વીણે ને પછી પાછા બાસકા ભરે, દવા નાખે ને મૂકી દેવાના. બસ જ્યારે મેં થાય ત્યારે વાવવાના રહીએ.
બાકી અટાણ ટાઈમ થઈ ગયો ગાય દવાનો.
હા, એ ગાય દોવાની, ખાવાનું કરવાનું.
સાંજની રસોઈ બનાને की है डिनर, तो डिनर मैच क्या क्या बनेगा?
ખીચડી મૂકવી હતા, ખીચડી મૂકવી, ખીચડી ખીચડી. પછી બપોરે અમે છે ને હમણાં ગરમી સાથે રોટલી ખાઈએ, રોટલા ઓછા ખાઈએ, કારક જ સાંજે ખાઈએ ને રોટલા. પછી દહીં હોય સાંજે, ખીચડી હોય, કોઈ ચટણી હોય, આથણા હોય, મરચાં વઘારેલી, પછી કઢી ખાવી તો કઢી કરીએ કારક ને, એવું બધું હોય ફરતું ફરતું. તો કોઈને સાંજે વ્યારા કરવા હોય તો પુગાવજો. હું સવારની બીસું થા એ કંટાળે કે હે મૂકવા જા એટલા કશે કે આ મૂકે દે ને તો આ પાછું મારે જ કરવું પડે. એથી તો આ ઝટ ઝટ થોડાક છે કરે ને નાખે દે. તો જરાક લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર મારજો.
શેર મારજો.
એમાં આરહ ન કરતા ને હમણાં ગરમીથી કંટાળે ગયા, મરે ગલ કોઈ જીવન થઈ ગયા હમણાં તો ગરમી તડકો અવાર તો બહુ પડી હો ગરમી.
ચાલો આજનો વિડીયો હું તો રાખીએ, પાછા મળીશું કાલે. તો બધાને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી તો એવું દી હમા થઈ જાય પછી નથી રહ્યા, પછી કંઈ કામકાજ તો હે નહીં, પછી જ્યારે મેં થાય ત્યારે વાવવાનો રહે. તો મળીશું કાલે. કોઈ લાઈક ન કરતા હોય તો લાઈક કરી દીજો અને thank you for watching ને બાય બાય.